અહીંયા જેનું નામ બોલું એ આવી જાજો. પાયલ દીપકભાઈ સોની, મિત નીતેશભાઈ ફળદુ, હિમાંશુ રમેશભાઈ બોદર, મંથન પટોડિયા. મેડલ મળવો ને એ કોઈ નાની વાત નથી, તો આપણે એનું તાલીઓથી સ્વાગત તો કરી શકીએ. મિત નીતેશભાઈ ફળદુ, હિમાંશુ રમેશભાઈ બોદર, હવે જેને નાની ઉંમરમાં વાદનમાં મેડલ મેળવેલ છે એવા અમારા મંથનભાઈ પટોડિયા, બહુ સારા તબલા પ્લેયર છે નાની ઉંમરમાં. હવે જે વિદ્યાર્થીઓએ ને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીએ છીએ એના મિત નીતેશભાઈ ફળદુ, જય કિશન ભરતભાઈ ઉનાગર, પાયલ દીપકભાઈ નાંઢા, પાયલ દીપકભાઈ નાંઢા, મીના મનસુખભાઈ ચૌહાણ, રેખાબેન પિયુષભાઈ સખિયા. અહીંયા જેના નામ બોલું એ આવી જાય. જય ભૂપેન્દ્રભાઈ વાઘેલા, છે. ઓકે. જય ભૂપેન્દ્રભાઈ વાઘેલા, રોનક કાનજીભાઈ સિસાંગિયા, રોનક કાનજીભાઈ સિસાંગિયા, ધ્યાન મહેશભાઈ કોરાટ, ધ્યાન મહેશભાઈ કોરાટ, ક્રિયાશી ગજાનંદભાઈ ઠાકર, ક્રિયાંશી, સબીર રફીકભાઈ શેખ કે જેમણે વિશારદ પૂર્ણ કર્યું છે, સબીરભાઈ રફીકભાઈ શેખ. એમના પછી સ્તુતિ જિજ્ઞેશભાઈ રામાણી, વિશારદ જિંદગીના સાત વર્ષ તો સંગીતને આપ્યા. સ્તુતિ જિજ્ઞેશભાઈ રામાણી, પ્રિસા મનોજભાઈ ડાંગરિયા, પ્રિસા. એમના પછી રોમ વિપુલભાઈ દોંગા, રોમ વિપુલભાઈ દોંગા, કાવ્ય શૈલેષભાઈ ચોવટિયા, કાવ્ય શૈલેષભાઈ ચોવટિયા, મંથન જયંતિભાઈ વાદી, મંથન જયંતિભાઈ વાદી. એના પછી નિંદર નિધિ કિંજલભાઈ કારસાડિયા, કાવ્ય જયેશભાઈ ટીંબડિયા, કાવ્યા, કાવ્યા જયેશભાઈ, પલ પલ અશોકભાઈ અકબરી છે, મનીષભાઈ ધોકિયા, મંથનભાઈ પટોડિયા, છે હાજર મંથનભાઈ પટોડિયા. એમના પછી પૂજન રાજેશભાઈ પટોડિયા, પૂજન રાજેશભાઈ પટોડિયા એવું વાંસળી વાદન કરે છે પૂજનભાઈ. રાધે ભરતભાઈ યાદવ. એમના પછી હર્ષ રોહિતભાઈ સોલંકી યાદવ, નાનું પણ નાકનું બચ્ચું, તબલા ઉપર એમનો હાથ સાંભળો તો તમને ખરેખર મજા આવે. દેવસીભાઈ ચૌહાણ. એમના પછી સરજુરાજ હર્ષુખભાઈ સોલંકી. શુભમ દેવસીભાઈ. ગૌતમ કુમાર ત્રિવેદી. એમના પછી ગૌતમ કુમાર ત્રિવેદી. એમના પછી સોનલ અમૃતભાઈ, હિમાંશુ મધુભાઈ મેવાડા, નૈનેશ જિજ્ઞેશભાઈ પુંભડિયા સ્વામી. એમના પછી ગૌતમ કુમાર બાબુલાલ ત્રિવેદી અને વૈશાલીબેન મયુરભાઈ મિનિયા. આ લોકો કોઈ પણ કારણોસર હાજર નથી રહી શક્યા અને એવોર્ડ વિતરણ કરવાના હતા, એમનું વિતરણ આપણે પૂરું કરીએ છીએ. એવું ન હોય.
નિલેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે આ સમગ્ર કાર્યક્રમનું જે સંચાલન છે એ આયોજન ભલે દિવ્યરાજસિંહ બાપુનું હોય, પણ તમામ વ્યવસ્થાનો જે ભાગ છે, જગ્યા કઈ અનુકૂળ રાખવી, કઈ કઈ વ્યવસ્થાઓ કરવી, કઈ કઈ જરૂરિયાતો પૂરી કરવી અને કાર્યક્રમને અનુરૂપ જે કંઈ જરૂરિયાતો છે એ તમામ જરૂરિયાતનું જે આપણને જે સુવિધાઓ ઉત્પન્ન કરી છે તેમાં નિલેશભાઈનો બહુ મોટો મોટો ફાળો છે. એટલે ફરી એકવાર આપણે નિલેશભાઈ ભટ્ટીને જોરદાર તાલીથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ આપનો.